8મી માર્ચે મહાશિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે. તમામ જે ભોલેનાથના ભક્તો છે તેમની માટે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. 8મી માર્ચના દિવસે મહાશિવરાત્રિનો એક દુર્લભ યોગ બની રહ્યો છે, એટલે કે 300 વર્ષ બાદ સર્વાર્થ જે સિદ્ધિ યોગ છે તે બની રહ્યો છે. મળતી માહિતી અનુસાર જો આપણે વાત કરીએ તો મહાશિવરાત્રિના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે અને સાથે જ 300 વર્ષ બાદ ગ્રહો અને નક્ષત્રોના દુર્લભ અને શુભ ત્રિકોણાકાર સંયોજનના કારણે આ વખતે મહાશિવરાત્રિ ખાસ રહેશે. માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા અને તેથી જ મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ પૃથ્વી ઉપર હાજર તમામ જે શિવલિંગ છે તેમાં બિરાજમાન હોય છે. એટલે જ કહેવામાં આવી રહ્યું છે કે 300 વર્ષ બાદ આજે દુર્લભ યોગ છે અને તેને જ લઈને તમામ જે શિવ ભક્તો છે તેઓ આ દિવસે વિશેષ પૂજન અર્ચનનું એક ખૂબ જ મહત્વ રહેલું છે.